બનાવો સામે આવી રહ્યા છે ત્યારે પોલીસે લક્ષ્મણ નગર માર્કેટમાંથી બે અલગ અલગ મહિલાઓના ગળામાંથી બાઇક ચાલક સોનાનું નું મંગળસૂત્ર અને સોનાની ચેન લૂટી ગયો હોવાની ઘટના બની હોય જેને લઈ કાપોદ્ર પોલીસે ગુનાઓ નોંધી ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને બાતમીના આધારે સોનાનું મંગળસૂત્ર અને સોનાની ચેન લૂંટી ભાગી છૂટેલા ચોર એવા મૂળ અમરેલીના બાબરાનો અને હાલ મોટાવરાછા ખાતે આવેલ પંચદેવ રેસીડેન્સીમાં રહેતા કુલદીપ કાંતિ કાવઠિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી સ્નેચિંગ માટેની બાઇક તથા લૂંટાયેલ સોનાનો મંગળસૂત્ર અને સોનાની ચેઇન કબજે લીધી હતી તો ચેઇન સ્નેચર કુલદીપે કબૂલાત કરી હતી કે તે રત્ન કલાકાર છે અને ઓનલાઈન જુગારમાં રૂપિયા હારી જતા સ્નેચિંગ કરી હતી હાલ તો કાબોતરા પોલીસે સ્નેચર કુલદીપની વધુ તપાસ હાથ ધરી છે ગઈ તારીખ ચાર ફેબ્રુઆરી અને પાંચ ફેબ્રુઆરીના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મણનગર એરિયા કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે અને ચાર તારીખ અને પાંચ તારીખના બપોરના સમયે આશરે એક અને દોઢ વાગ્યાના ગાળામાં કન્ટિન્યુ બે દિવસ સુધી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર અને ચેઇન ખેંચવાના બનાવ બનેલા એક જ પેટર્નથી એક જ સમયગાળામાં આ બનાવ બનેલા જેથી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવને ખૂબ ગંભીરતાથી લેવામાં આવેલો મહેરબાન સીપી સાહેબ અથવા તથા સેક્ટર સાહેબ અને ડીસીપી સાહેબ એસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આ ગુનો શોધવા માટે સર્વેલન્સ ટીમની જુદી જુદી ટીમો બનાવેલી જેના અંતે આ ગુનામાં એક આરોપીને પકડેલ છે છે જે આરોપીનું નામ કુલદીપભાઈ કાંતિભાઈ વરાછાના રહેવાસી છે અને પોતે સીમાડા નાકા પાસે હીરાના કારખાનામાં કામ કરે છે આ બનાવની હકીકત એવી છે કે આ વ્યક્તિ પોતે જુગારનો શોખીન હોય જુગાર ઓનલાઈન ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સૂજેલું અને આ સતત બે દિવસ સુધી આ ચેન સ્ટ્રેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે જેથી આ બંને ગુના ડિટેક કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે